Kalpvruksh પરિવારને ગોકુળ અષ્ટમી એટલે કે જન્માષ્ટમીની ઘણી ઘણી હાર્દિક શુભકામનાઓ. આપ સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. ભક્તો, ગોકુળ અષ્ટમી એટલે કે જન્માષ્ટમીનો તહેવાર આપણા સૌ માટે ખૂબ જ પ્રિય હોય છે, કારણ કે આપણા સૌના વહાલા એવા ભગવાન શ્રી કૃષ્ણચંદ્રજી આજના દિવસે એ પ્રાગટ્યને પામ્યા હતા. ગોકુળ જેવા નાનકડા ગામમાં ભગવાન પ્રગટ્યા અને અનેક લીલાઓ કરી કંસ જેવા મહાન શત્રુને મારી અને પૃથ્વી ઉપર ધર્મનું સ્થાપન કર્યું હતું. આપણે હાલ કથા કરવા માટે નથી બેઠા, સત્સંગ માટે નથી બેઠા, પણ ભગવાન શ્રી કૃષ્ણચંદ્રજી એમના પ્રાગટ્યના દિવસે બધા જ લોકો પોતાના ઘરની અંદર ભગવાનને પ્રસાદ ધરાવતા હોય છે. અને પ્રસાદ એટલે પંજરીનો પ્રસાદ, જેને ઘણા વિસ્તારમાં પંજુરી કહે છે, ઘણા વિસ્તારની અંદર એને પંજરી કહેતા હોય છે, ઘણા વિસ્તારમાં એને પંચજીરી પણ કહેતા હોય છે. પણ ટોટલ વાત કરીએ તો વા ગમે તે વિસ્તારની અંદર શબ્દ અલગ અલગ હોઈ શકે, પણ એની અંદર નંખાતી જે વસ્તુઓ છે એ એકદમ હેલ્ધી છે અને એકદમ સ્વાસ્થ્ય માટે સારી છે. તો આજના દિવસે આપણે ભગવાન કૃષ્ણચંદ્રજીને પ્રસાદમાં જે પંજરી ધરાવવામાં આવે છે એ પંજરીને બનાવવાની છે. ખૂબ જ સરળ અને સહેલી રીત છે, પણ મને વિચાર એવો આવ્યો કે પંજરી બનાવતા તો બધાને આવડતી જ હશે ને, પણ ઘટના કંઈ એવી ઘટી કે ગઈકાલે સાંજે જ એક હરિભગતનો ફોન આવ્યો, સ્વામી પંજરી કેવી રીતે બનાવાય? મને એમ થયું કે એવડી મોટી તો વાત છે નહીં, તો પંજરી શું એટલી બધી અઘરી હશે? પણ પંજરીની અંદર જે વસ્તુઓ નંખાય છે એ કેટલી વસ્તુઓ કઈ કઈ નાખવાની અને કેટલી માત્રામાં નાખવાની એ ખરેખર સમજવું જરૂરી છે. અને યુપીના યુપી બાજુના વિસ્તારની અંદર પંજરીની અંદર ફક્ત ને ફક્ત ધાણા જીરું જ નંખાતું હોય છે, પણ મને એમ લાગે છે કે ગુજરાતી જેવી પંજરી લગભગ કોઈ ના બનાવી શકે, અને એટલા માટે આજે ગુજરાતીઓની સ્પેશિયલ ફેવરિટ એવી પંજરી આજે આપણે બનાવવાના છીએ. તો વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. જય શ્રી કૃષ્ણ. પ્રિયજનો, આ પંજરીના પ્રસાદની અંદર નામ એવા જ ગુણ છે, એટલે કે પાંચ જીરીનો ઉપયોગ આમાં થાય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. સૂંઠ છે આપણે એક્સ્ટ્રા ગણી શકીએ. પાંચ પ્રકારની જીરી, પાંચ પ્રકારના બીજ ભેગા થાય ત્યારે આ પંજરી બનતી હોય છે, અને એટલા માટે જ અમુક વિસ્તારમાં એને પંચજીરી પણ કહેતા હોય છે. તો હવે કઈ વસ્તુ કેટલી માત્રામાં લેવી એ આપણે સમજી લઈએ. આખા ધાણા જે છે એ સૌથી મેઇન બોડી બનાવવા માટે છે, અને આખા ધાણા છે એ સૌથી વધારે લેવાના છે. જેટલા આખા ધાણા છે એના કરતાં અડધા સવા દાણા, ઘણા લોકો એને સુવા દાણા કહેતા હોય છે, તો એ પણ ખાસ જરૂરી છે. મેં જ્યાં સુધી જોયું છે અને માર્કિંગ કર્યું છે ત્યાં સુધી યુપી બાજુના વિસ્તારની અંદર કે કદાચ બીજા કોઈ વિસ્તારની અંદર, ગુજરાત સિવાય દરેક વિસ્તારમાં ફક્ત ધાણા જીરું નંખાતું હોય છે, એટલે કે આ અને આ જીરું.
પણ સુવાદાણા નખાતા નથી હોતા, અજમો પણ નથી નાખતા હોતા, પણ આપણે અવશ્ય નાખવા જોઈએ. એનો ટેસ્ટ પણ સારો આપે છે અને સ્વાસ્થ્ય માટે પણ એ સારું છે. તો જેટલા આખા ધાણા છે એના કરતાં અડધા આપણે સુવાદાણા લઈ શકીએ. અને હા, જો પંજરીનો ટેસ્ટ આપણને થોડોક તીખો જોઈતો હોય, થોડોક સ્ટ્રોંગ જોઈતો હોય, ફ્લેવર થોડું વધારે જોઈતા હોય, તો સુવાદાણાની ક્વોન્ટિટી આપણે થોડીક વધારી શકીએ છીએ. એ ઉપરાંત જોઈએ તો જેટલા સુવાદાણા છે એની જેટલી જ સામે સાકર લેવાની છે. આપણે આ જગ્યાએ ખાંડ કે બુરુ ખાંડનો ભૂકો પણ લઈ શકીએ છીએ. એ ઉપરાંત જોઈએ તો વરિયાળી થોડીક એકાદ ચમચી જેટલી, એકાદ ચમચી આખું જીરું, બે ચમચી જેટલા અજમા અને સૂંઠ પાવડર એકથી દોઢ ચમચી જેટલી. એ ઉપરાંત ટોપરું, બદામ, કાજુ, કિશમિશ આ બધું જ ઓપ્શનલ છે. નાખીએ તો વધારે સારું લાગે છે, ન નાખીએ તો પણ વાંધો નથી. પણ મેઇન વસ્તુમાં આ પાંચ વસ્તુ જ આપણે ઉપયોગ કરવાની છે. અને સાથે ઘી વગર તો, અને ચોખ્ખું ઘી, ગાયનું ઘી એ પંજરીની અંદર ખૂબ જ સારું લાગતું હોય છે. સૌપ્રથમ દરેક વસ્તુને ધીમા તાપે અને આછી આછી રોસ્ટ કરી લેવાની છે. અંદરનો ભેજ જતો રહેવો જોઈએ. સૌપ્રથમ ધાણા નાખીએ છીએ. દરેક વસ્તુને સેપરેટલી અલગ અલગ જ આપણે રોસ્ટ કરીશું, કારણ કે દરેક વસ્તુ છે એમની મજબૂતાઈ એ અલગ અલગ હોય છે અને દરેકને ગરમ થતાં વાર લાગે, કોઈને જલ્દી થઈ જાય. એકથી દોઢ મિનિટનો ટાઈમ ગયો હશે. ધાણા સરસ રોસ્ટ થઈ ગયા છે. હવે આને કાઢી લઈએ. હવે સુવાદાણા લઈ લઈએ. આશરે એકથી દોઢ મિનિટનો ટાઈમ ગયો છે અને હવે સુવાદાણા પણ સરસ ગરમ થઈ ગયા છે. હવે એને પણ કાઢી લઈએ. આખું જીરું, હવે વરિયાળી અને અજમો એક સાથે નાખી દઈએ. એક મિનિટનો ટાઈમ ગયો છે અને હવે આને પણ કાઢી લઈએ. ભક્તો, હવે આ તમામ મસાલાઓ છે એને ઠંડા કરી લેવાના છે. ગરમ ગરમ હશે ને ત્યારે પીસવાના નથી, ઠંડા થઈ જશે પછી એને પીસી લઈશું. બધા અલગ અલગ સેપરેટ પીસીએ તો પણ વાંધો નથી અને આવી રીતે ભેગા કરીને પીસી લઈએ તો પણ વાંધો નથી. પણ હા, સાકર છે એને અલગ દળવી પડશે, ગ્રાઇન્ડરમાં કાઢવી પડશે. તમામ panchajiri ઠંડી થશે ત્યાં સુધીમાં આપણે કાજુ, બદામ, પિસ્તા, ડ્રાયફ્રૂટ્સ છે એને આપણે રોસ્ટ કરી લઈએ અને પણ ઘીમાં. ગીર ગાયનું શુદ્ધ ઘી લઉં છું. બે ચમચી ઘી હાલ લઈ રહ્યો છું, પછી ઘટશે તો આપણે નાખીશું.
ઘી કદાચ વધારે લાગતું હોય પણ આપણે આગળ પંજરીમાં ઘી નાખવાનું છે, એટલે ગરમ ગરમ ઘી છે એ જ અંદર આપણે એડ કરીશું, એટલે વધારે નથી, ચિંતા ન કરશો. ગેસની ફ્લેમને હવે બંધ કરી દઈએ, કિશમિશ નાખી દઈએ અને જોડે જોડે ટોપરું. હવે આને ઠંડુ થવા દઈએ અને આ બાજુ આપણી પંજરી છે એને મિક્સરમાં કાઢી લઈએ, ગ્રાઇન્ડ કરી લઈએ. સાકરનો પાવડર નાખ્યા પછી હવે નાખીશું સૂંઠ. સૂંઠ પણ વધતા ઓછા પ્રમાણમાં કરી શકાય છે. મેં હાલ એક મોટી ચમચી સૂંઠ નાખી છે અને એ સાથે સાથે કાજુ બદામ રોસ્ટ કરેલા, એ પણ ઘીમાં. પંજરીમાં ઘી તો હોવું જ જોઈએ અને પણ શુદ્ધ. ફરીવાર છેલ્લે હું તમને વિનંતી કરીશ અને સાથે ભલામણ પર કરીશ કે ઘી, તેલ, દૂધ બધું ઓછું ખાજો પણ શુદ્ધ ખાજો. ઝાઝું ખાય એને ગંદુ ખાવું એ શરીર બગાડવાના કામ કહેવાય. તો પછી તમે સમજદાર છો, સમજદારને ઈશારો કાફી હોય છે, રાઈટ? પરિવારને અને ખુદને અત્યારના આ સમયમાં બચાવવાની જરૂર છે અને એના માટે જ આપણે આ સાત્વિક રેસિપીઓ દ્વારા સારી વાત શીખવી રહ્યા છીએ. જોઈએ છે તો થોડુંક હજી ઘી ઓછું લાગે છે, કારણ કે પંજરી ભીની હોવી જોઈએ અને એના માટે હું થોડુંક ઉપરથી ઘી નાખું છું. એક મોટી ચમચી ઘી ફરીવાર એડ કરું છું. જો તમે જ્યારે ડબ્બા મંગાવશો ને ઘીના, ત્યારે આ રીતનો ડબ્બો આવશે, આવું ઢાંકણું હશે. અને ઘી જોઈતું હોય તો અવશ્ય કોમેન્ટમાં કહેજો, અમે નંબર પણ આપી દઈશું.